જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે તમારા માટે પિતૃપક્ષની એક મહાન અને દિવ્ય કથા લઈને આવ્યા છીએ. એવું કહેવાય છે કે આ પવિત્ર કથાને માત્ર સાંભળવાથી જ તમામ પ્રકારના પિતૃદોષ દૂર થઈ જાય છે. જે વ્યક્તિના કાનમાં આ કથા પડે છે તેના કરોડો પાપ નાશ પામે છે અને તેને અપાર ધન, સંપત્તિ, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ અદ્ભુત કથા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ પક્ષીરાજ ગરુડને સંભળાવી હતી. તો ચાલો શ્રદ્ધા અને મનોયોગ સાથે આ પિતૃપક્ષની પરમ મંગલમય કથા સાંભળીએ. મિત્રો, વાત ખૂબ જ પ્રાચીન સમયની છે. એક વખત પક્ષીઓના રાજા ગરુડના મનમાં પિતૃપક્ષ વિશે ગહન જિજ્ઞાસા જાગી. આ જિજ્ઞાસાનો ઉકેલ મેળવવા માટે ગરુડજી દ્વારકા પહોંચ્યા અને ભગવાન શ્રીકૃષ્ણની સમક્ષ વિનમ્રતાપૂર્વક પ્રણામ કરીને ઊભા રહ્યા. ભગવાન શ્રીકૃષ્ણએ ગરુડને સ્નેહપૂર્વક પોતાની નજીક બેસવાનો ઇશારો કર્યો. ગરુડે હાથ જોડીને નિવેદન કર્યું, હે પ્રભુ, મારી એક શંકા છે. કૃપા કરીને મને જણાવો કે પિતૃપક્ષમાં જો મનુષ્ય પિતૃઓની પૂજા કરે તો તેને કેવું ફળ મળે છે? આ પવિત્ર દિવસોમાં પિતૃઓની પ્રસન્નતા માટે કયા કયા ઉપાયો કરવા જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડ તરફ મુસ્કુરાવીને જોયું અને બોલ્યા, હે ગરુડ, તમે અત્યંત ઉત્તમ પ્રશ્ન પૂછો છે. વાસ્તવમાં તમારા પ્રશ્નમાં સમગ્ર માનવજાતનું કલ્યાણ રહેલું છે. જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક પિતૃઓને સંતુષ્ટ કરે છે તેના સર્વ દુઃખ અને દોષ આપોઆપ નાશ પામે છે. પિતૃઓને પૂજા કરવાથી મનુષ્યને તેના પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ સંદર્ભે એક પ્રાચીન કથા પ્રચલિત છે, જે હું આજે તમને સંભળાવું છું. આ કથાને ધ્યાનથી સાંભળજો. જે કોઈ શ્રદ્ધાપૂર્વક આ કથાને સાંભળે છે અને સંભળાવે છે તેના તમામ પિતૃદોષ નાશ પામે છે અને તેના પર હંમેશા પિતૃઓની કૃપા રહે છે. ગરુડે ઉત્સુકતાપૂર્વક કહ્યું, હે પ્રભુ, તમારા શ્રીમુખથી આ મંગલ કથા સાંભળવા માટે હું અત્યંત આતુર છું. કૃપા કરીને મને આ કથા વિસ્તારથી સંભળાવો. હું નિશ્ચિતપણે આ પવિત્ર કથાને લોકો સુધી પહોંચાડીશ. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે ગરુડ, ઘણા સમય પહેલાંની વાત છે. પ્રાચીન કાળમાં રુચિ નામના એક પરાક્રમી રાજા હતા. રાજા રુચિએ એક દિવસ સંસારના તમામ માયા મોહનો ત્યાગ કરવાનો નિર્ણય લીધો. તેમણે પોતાનું રાજપાટ, ધન દૌલત અને સર્વ સાંસારિક સુખોનો ત્યાગ કરી દીધો અને વૈરાગ્ય ધારણ કરી લીધો. નિર્મોહી બનીને તેઓ બ્રહ્મચર્યનું પાલન કરતા તપસ્વી જીવન જીવવા લાગ્યા. રાજા રુચિ ઘર પરિવાર છોડીને જંગલમાં સાધુની જેમ ભટકવા લાગ્યા. તેઓ દિવસમાં માત્ર એક વખત થોડું ભોજન લેતા અને બાકીનો સમય ભગવાનના ચિંતન અને તપસ્યામાં વ્યતીત કરતા. રાજા રુચિના આ કઠોર ત્યાગપૂર્ણ જીવનને જોઈને તેમના પિતૃઓ અત્યંત ચિંતિત થઈ ગયા. સ્વર્ગલોકમાં વિરાજમાન તેમના દિવંગત પૂર્વજો આ જોઈને ખૂબ દુઃખી થયા કે તેમનો વંશજ સંસારનો ત્યાગ કરીને સંન્યાસી જીવન અપનાવી રહ્યો છે. પોતાના પુત્રના વંશને આ રીતે સમાપ્ત થતો જોઈને પિતૃઓને ભય થવા લાગ્યો. તેઓ વિચારવા લાગ્યા કે જો રુચિએ લગ્ન ન કર્યા અને સંતાન ઉત્પન્ન ન કર્યું તો તેમના કુળની પરંપરા અહીં જ સમાપ્ત થઈ જશે. પછી પિતૃઓને પિંડદાન અને શ્રાદ્ધ કર્મ કોણ કરશે? આ આશંકાથી વ્યાકુળ થઈને પિતૃએ નિર્ણય લીધો કે તેમણે સ્વયં જ પૃથ્વીલોક પર જઈને પોતાના વંશજને સમજાવવું જોઈએ, જેથી તે વૈરાગ્ય છોડીને ગૃહસ્થ જીવન અપનાવે.
થોડા સમય પછી એક દિવસ ઋષિ બની ચૂકેલા રાજા રુચિ જંગલમાં એકાંતમાં તપસ્યામાં લીન હતા.
તે જ સમયે અચાનક એક દિવ્ય પ્રકાશ ત્યાં પ્રગટ થયો અને ચાર તેજસ્વી પુરુષો ત્યાં અવતર્યા. આ દિવ્ય આત્માઓને જોઈને ઋષિ રુચિની સાધના ભંગ થઈ અને તેમણે આશ્ચર્યથી આંખો ખોલી. પોતાની સમક્ષ આવા અલૌકિક તેજસ્વી પુરુષોને ઊભેલા જોઈને તેઓ તરત ઊભા થઈને તેમના ચરણોમાં દંડવત પ્રણામ કરવા લાગ્યા. તેમણે નમ્ર સ્વરે પૂછ્યું, હે મહાન આત્માઓ, તમે કોણ છો અને આજે મારી સમક્ષ પ્રગટ થવાનું કારણ શું છે? તેમાંથી એક દિવ્ય પુરુષે મધુર સ્વરે કહ્યું, વત્સ રુચિ, અમે તારા પિતૃઓ છીએ, એટલે કે તારા પૂર્વજો. તારું વર્તમાન આચરણ જોઈને અમે અત્યંત દુઃખી છીએ, તેથી જ અમે તને મળવા આવ્યા છીએ. પોતાના પૂર્વજોને સામે ઊભેલા જાણીને ઋષિ રુચિની આંખો શ્રદ્ધાથી ભરાઈ આવી. તેમણે હાથ જોડીને આદરપૂર્વક કહ્યું, હે પૂજ્ય પિતૃદેવો, તમારા દર્શનથી મારું જીવન ધન્ય થઈ ગયું. કૃપા કરીને મને જણાવો કે મારા કયા વ્યવહારથી તમે અપ્રસન્ન છો? મારાથી એવી કઈ ભૂલ થઈ છે કે તમે સ્વયં સ્વર્ગથી મને ચેતવવા પધાર્યા છો? એક પિતૃએ ગંભીર સ્વરે કહ્યું, હે પુત્ર, અમે તારા જીવનના માર્ગથી સંતુષ્ટ નથી, કારણ કે ત્યાં અત્યાર સુધી લગ્ન જ નથી કર્યા. અમને કહે, તે ગૃહસ્થ જીવનથી મોઢું ફેરવવાનો નિર્ણય કેમ લીધો? લગ્ન કરવું અને ગૃહસ્થાશ્રમમાં પ્રવેશવું એ મનુષ્યનું પરમ કર્તવ્ય છે. ગૃહસ્થાશ્રમ એ તો સ્વર્ગ અને મોક્ષ પ્રાપ્તિનો ઉત્તમ માર્ગ ગણાય છે. ગૃહસ્થ બન્યા વિના મનુષ્ય પોતાના સર્વ કર્તવ્યોનું પાલન નથી કરી શકતો, ન તો મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. બીજા પિતૃએ સમજાવતા આગળ કહ્યું, હે વત્સ, ગૃહસ્થ જીવનમાં રહીને જ મનુષ્ય દેવતાઓ, પિતૃઓ, ઋષિ મુનિઓ અને અતિથિઓની સેવા સારી રીતે કરી શકે છે. જે વ્યક્તિ ઘર પરિવારમાં રહીને યજ્ઞ કરે છે, દેવતાઓને સ્વાહા ઉચ્ચાર સાથે હવિ અર્પણ કરે છે અને પિતૃઓના નિમિત્તે સ્વધા કહીને તર્પણ કરે છે, તે જ પોતાના દેવઋણ અને પિતૃઋણથી મુક્ત થાય છે. આ જ રીતે ગૃહસ્થ પોતાના દ્વારે આવેલા અતિથિને અન્નજળ આપીને તૃપ્ત કરે છે અને દાન પુણ્ય કરે છે, તો તે ઋષિઋણ અને માનવ ઋણ પણ ચૂકવી દે છે. એક અન્ય પિતૃએ સમજાવ્યું, સંતાન ઉત્પન્ન કરવી અને વંશને આગળ વધારવો એ મનુષ્યનો પરમ ધર્મ છે. વિચાર કર, સંતાન વિના તું સ્વર્ગ કેવી રીતે પ્રાપ્ત કરીશ? તારા પછી અમારા પિતૃઓને પિંડદાન અને શ્રાદ્ધકર્મ કોણ કરશે? દેવપૂજા અને પિતૃતર્પણ જેવા કર્મો વિના તને ઉત્તમ લોકોની પ્રાપ્તિ નહીં થાય. જો તું તારા કર્તવ્યથી વિમુખ રહીશ તો મરણ પછી તને નરક ભોગવવું પડશે અને આગલા જન્મમાં પણ કષ્ટ ભોગવવું પડશે. પિતૃઓની વાત સાંભળીને થોડીવાર સુધી ઋષિ રુચિ મૌન રહ્યા. પછી તેમણે ધીમેથી ઉત્તર આપ્યો, હે મારા પૂજ્ય પિતૃદેવો, તમારી ચિંતાઓનું મૂળ કારણ હું સમજી રહ્યો છું, પરંતુ કૃપા કરીને મારી વાત પણ સાંભળો. મારા વિચારે સાંસારિક લગ્નનું બંધન મનુષ્ય માટે અનેક દુઃખોનું કારણ બની જાય છે. ગૃહસ્થ જીવનમાં પગ મૂકતા જ મોહમાયા ઘેરી લે છે અને મનુષ્ય જાણે અજાણે નવા પાપકર્મો કરવા લાગે છે. આ જ વિચારથી મેં આજીવન અવિવાહિત રહેવાનો સંકલ્પ લીધો છે. હું માનું છું કે સ્ત્રીના સંગથી મન અને ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું મુશ્કેલ થઈ જાય છે, જેનાથી આત્મિક શાંતિ ભંગ થાય છે. જે વ્યક્તિ બ્રહ્મચર્યનું પાલન કરતા રોજ શાસ્ત્રોનો અભ્યાસ કરે છે અને જ્ઞાનરૂપી અમૃતથી પોતાની આત્માને નિર્મળ કરે છે, તે જ ખરેખર પ્રશંસનીય છે. તેથી મેં મારી ઇન્દ્રિયોને વશમાં રાખીને જ્ઞાનના માર્ગે ચાલવાનો નિર્ણય લીધો છે, જેથી મારી આત્માને સંસારના બંધનોથી દૂર રાખી શકું. પિતૃઓ થોડી ક્ષણો માટે શાંત રહ્યા. પછી એક પિતૃએ ધીરજપૂર્વક સમજાવ્યું, વત્સ, ઇન્દ્રિય સંયમ અને આત્માની શુદ્ધિની વાત તે બરાબર કહી. મનુષ્યએ નિશ્ચિતપણે પોતાના મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવું જોઈએ અને આત્મજ્ઞાનના જળથી પોતાની આત્માને પવિત્ર કરતા રહેવું જોઈએ. પરંતુ તું જે માર્ગે ચાલી રહ્યો છે તે પૂર્ણ કલ્યાણનો માર્ગ નથી. વેદશાસ્ત્રોમાં જે કર્મોનું વિધાન છે તેનો ત્યાગ કરવો ઉચિત નથી.
યજ્ઞ, દાન, તપ જેવા શુભ કર્મો જો નિષ્કામ ભાવે કરવામાં આવે તો તે બંધન નથી બનતા, પરંતુ પાપોનો નાશ કરે છે. પૂર્વજન્મના પાપ પુણ્ય પણ મનુષ્યને જે સુખ દુઃખ આપે છે તેનું ભોગવણ કરી લેવાથી તે કપાઈ જાય છે. હવે તારા તર્કનો ઉત્તર સાંભળ. શાસ્ત્રોમાં પુરુષને લગ્ન કરવા અને ગૃહસ્થાશ્રમ અપનાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. જો તું લગ્ન નહીં કરે તો તને મોક્ષ કેવી રીતે મળશે? સંતાન વિના ન તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે, ન અમને તર્પણ મળશે. સંતાન દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધથી જ પિતૃઓને તૃપ્તિ મળે છે અને વંશ આગળ વધે છે. તેથી હે પુત્ર, વિધિપૂર્વક લગ્ન કર અને સંતાન ઉત્પન્ન કર. જો તું આમ નહીં કરે તો અત્યાર સુધી તે તપત્યાગથી જે પણ પુણ્ય અર્જિત કર્યું છે તે બધું નિષ્ફળ થઈ જશે. અમારું વંશ નાશ પામશે તો અમે પિતૃઓ પણ અતૃપ્ત રહી જઈશું. ફક્ત સંતાન પ્રાપ્ત કરીને અને તેનું ઉચિત પાલન પોષણ કરીને જ તું અમને સંતુષ્ટ કરી શકીશ. પિતૃઓના આ તર્કપૂર્ણ વચનોએ ઋષિ રુચિનું હૃદય પરિવર્તિત કરી દીધું. તેમણે અનુભવ્યું કે વાસ્તવમાં તેમના પૂર્વજો સાચું જ કહે છે. ઘણું વિચાર્યા પછી અંતે તેમણે નિર્ણય લીધો કે પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગૃહસ્થ જીવન અપનાવવું જ ઉચિત છે. આ પછી ઋષિ રુચિએ હાથ જોડીને પિતૃઓને નિવેદન કર્યું, હે પિતૃદેવો, તમે મને સન્માર્ગ બતાવ્યો છે. હવે હું ગૃહસ્થ જીવન અપનાવવા માટે તૈયાર છું અને લગ્ન કરવાનો સંકલ્પ લઉં છું. પરંતુ એક સમસ્યા છે. મારી ઉંમર હવે ઘણી વધી ગઈ છે. મારા જેવા વૃદ્ધ અને તપસ્વી વ્યક્તિને કોણ પોતાની કન્યા આપશે? કઈ કન્યાના માતા પિતા મારી સાથે તેના લગ્ન કરવાનું સ્વીકારશે? આ વિચારીને મારા મનમાં સંકોચ થઈ રહ્યો છે.
પિતૃઓએ ઉત્તર આપ્યો, વત્સ, તું ફક્ત તારું કર્તવ્ય નિભાવવાનો પ્રણ કર, માર્ગ આપોઆપ નીકળી આવશે. જો તું અમારા વચનો નહીં માને તો અમે પિતૃઓનું પતન નિશ્ચિત છે અને તારી પણ અધોગતિ થશે. એ ન વિચાર કે કન્યા કોણ આપશે. યાદ રાખ, ઈશ્વર તે લોકોની સહાય કરે છે જેઓ પોતાના દાયિત્વનું નિર્વહન કરવા તત્પર હોય છે. આટલું કહીને ચારેય દિવ્ય પિતૃઓ ક્ષણભરમાં અદૃશ્ય થઈ ગયા. પિતૃઓના અંતર્ધ્યાન થતાં જ ઋષિ રુચિ જંગલમાં એકલા ઊભા રહ્યા. હવે તેમની સમક્ષ સૌથી મોટી પડકાર હતી પોતાના માટે યોગ્ય જીવનસાથી શોધવાની. તેમણે સંકલ્પ તો કરી લીધો હતો, પરંતુ મનમાં શંકા અને ચિંતા ઉઠી રહી હતી કે આ કાર્ય કેવી રીતે પૂર્ણ થશે. ઋષિ રુચિએ અનેક સ્થળો પર ભટકીને પોતાના માટે કન્યા શોધવાનો પૂરો પ્રયાસ કર્યો, પરંતુ દરેક જગ્યાએ નિરાશા જ હાથ લાગી. તેમની વૃદ્ધાવસ્થા અને તપસ્વી જીવન જોઈને કોઈ પણ તેમને કન્યા આપવા તૈયાર ન હતું. સમય પસાર થતાં તેમની નિરાશા વધતી ગઈ, પરંતુ તેમને હિંમત ન હારી. પિતૃઓના વચનો તેમને વારંવાર યાદ આવતા અને તેમનું હૃદય વ્યથિત થઈ ઉઠતું. તેમ છતાં તેઓ સતત પ્રયત્નશીલ રહ્યા. આખરે ઘણું વિચારીને ઋષિ રુચિ આ નિષ્કર્ષ પર પહોંચ્યા કે હવે ફક્ત ઈશ્વર જ તેમની સહાય કરી શકે છે. તેમણે નિર્ણય લીધો કે સૃષ્ટિકર્તા ભગવાન બ્રહ્માની આરાધના કરવી જોઈએ. આ વિચારીને તેઓ ગાઢ જંગલમાં એકાંત સ્થાને તપસ્યા કરવા બેસી ગયા. ઋષિ રુચિએ દ્રઢ સંકલ્પ સાથે તપ આરંભ્યું. તેમની તપસ્યા દિવસે ને દિવસે કઠોર થતી ગઈ. તેમણે સો વર્ષ સુધી કઠોર તપમાં પોતાને તપાવ્યા. તેમની તપસ્યાની જ્વાળા એટલી પ્રબળ હતી કે દેવલોક સુધી તેની ઉર્જાથી કંપન થવા લાગ્યું. અંતે તેમની ઘોર તપસ્યાથી પ્રસન્ન થઈને જગતપિતા બ્રહ્મદેવ પ્રગટ થયા. બ્રહ્માજી પોતાની સંપૂર્ણ દિવ્ય આભા સાથે પ્રગટ થયા અને તેમના આવતા જ આખું જંગલ પ્રકાશથી ઝળહળી ઉઠ્યું.
બ્રહ્માજીના દર્શન પામીને ઋષિ રુચિ ગદગદ થઈ ગયા અને તેમણે ઝટપટ ઊભા થઈને આદરપૂર્વક બ્રહ્મદેવને પ્રણામ કર્યા. બ્રહ્માજીએ પ્રસન્ન થઈને કહ્યું, હે રુચિ, તારી તપસ્યાએ મને સંતુષ્ટ કર્યો છે. તારી લગન અને ધૈર્ય અનુકરણીય છે. કહે વત્સ, તારી શું ઈચ્છા છે? તારા હૃદયમાં જે ઈચ્છા હોય નિસંકોચ મને કહે, હું તારી મનોકામના પૂર્ણ કરીશ. ભગવાન બ્રહ્માના મધુર વચનો સાંભળીને ઋષિ રુચિની આંખોમાં શ્રદ્ધાના આંસુ આવી ગયા. તેમણે હાથ જોડીને નમ્ર સ્વરે કહ્યું, હે જગત પિતા, તમારા દર્શન માત્રથી જ મારું જીવન સફળ થઈ ગયું. મારા પિતૃઓએ મને વંશ ચલાવવા માટે સંતાન ઉત્પન્ન કરવાનું કહ્યું છે, પરંતુ મને યોગ્ય પત્ની પ્રાપ્તિ નથી થઈ રહી. સર્વ પ્રયાસો નિષ્ફળ ગયા છે. કૃપા કરીને તમે જ કોઈ ઉપાય બતાવો અથવા સ્વયં મને કોઈ સુપાત્ર કન્યા પ્રદાન કરો, જેની સાથે લગ્ન કરીને હું સંતાન ઉત્પન્ન કરી શકું.
બ્રહ્માજીએ મુસ્કુરાતા ઉત્તર આપ્યો, હે ઋષિવર, તારા પિતૃએ તારા માટે જે માર્ગ સૂચવ્યો છે તે યોગ્ય છે. તું નિશ્ચિંત રહે, તને ટૂંક સમયમાં એક આદર્શ પત્ની પ્રાપ્ત થશે. સાંભળ, આગળ જતા તું સ્વયં પ્રજાપતિના પદને સુશોભિત કરીશ અને તારા દ્વારા અનેક પ્રજાઓનું પાલન પોષણ થશે. હવે હું તને એક ઉપાય બતાવું છું. તું મનમાં તારી ઈચ્છા દ્રઢ રાખતા તારા પિતૃઓની શ્રદ્ધાપૂર્વક પૂજા કર. શ્રાદ્ધ અને તર્પણ દ્વારા તારા પિતૃઓને પ્રસન્ન કર. તેઓ પ્રસન્ન થઈને તારી આ કામના અવશ્ય પૂર્ણ કરશે અને તને ઉત્તમ ગુણોવાળી પત્નીનું વરદાન આપશે. આટલું કહીને ભગવાન બ્રહ્મા અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માજીના જતાં જ ઋષિ રુચિએ તેમની આજ્ઞા મુજબ તરત જ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવાના ઉપાયો શરૂ કરી દીધા. ઋષિ રુચિ નજીકમાં વહેતી એક પવિત્ર નદીના કિનારે પહોંચ્યા. ત્યાં તેમણે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કર્યા, પછી એકાંતમાં આસન લગાવ્યું અને પોતાના પિતૃઓના નિમિત્તે તર્પણ કર્યું. અંજલિમાં જળ ભરીને સૂર્યદેવ તરફ મુખ કરીને મંત્રોચ્ચારણ સાથે જળ અર્પણ કર્યું અને પિતૃઓનું આહ્વાન કર્યું. આ પછી એકાગ્રચિત્ત થઈને તેઓ ત્યાં જ શાંત ચિત્તે બેસી ગયા અને પિતૃદેવોની મહિમાનું સ્મરણ કરતા તેમની સ્તુતિ કરવા લાગ્યા. મિત્રો, કથાને આગળ સંભળાવતા શ્રી કૃષ્ણે ગરુડને કહ્યું, હે ગરુડ, મહાત્મા રુચિએ તે સમયે પિતૃઓની જે સ્તુતિ ગાઈ તે દરેક મનુષ્યએ ધ્યાનપૂર્વક સાંભળવી જોઈએ. એવું કહેવાય છે કે આ સ્તુતિના શ્રવણ માત્રથી જ સર્વ પ્રકારના દુઃખો અને દોષોનો નાશ થઈ જાય છે. જે કોઈ આ સ્તુતિને એકવાર પણ સાંભળે છે તેના અનેક પાપો કપાઈ જાય છે અને તેને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી તમે પણ મન લગાવીને આ સ્તુતિ સાંભળો, ત્યારે જ આ કથાનું પૂર્ણ ફળ તમને પ્રાપ્ત થશે. ઋષિ રુચિ હાથ જોડીને આકાશ તરફ જોતા ભક્તિભાવે પ્રાર્થના કરવા લાગ્યા કે જે અધિદેવતા રૂપે સર્વત્ર વિદ્યમાન છે અને જેમને શ્રાદ્ધના અવસરે દેવતાઓ દ્વારા સ્વધા ઉચ્ચારણ દ્વારા તૃપ્ત કરવામાં આવે છે, તે સર્વ પિતૃગણને મારું કોટી કોટી નમન. જે પિતૃગણ અગ્નિશ્વાત, બળહષદ, આજપ અને સોમપપ કહેવાય છે, તે સૌ મારા દ્વારા કરવામાં આવેલા આ શ્રાદ્ધથી સંતુષ્ટ થાઓ. અગ્નિશ્વાત પિતૃઓ મારી પૂર્વ દિશાની રક્ષા કરે. બરહષદ પિતૃઓ હંમેશા દક્ષિણ દિશાથી મારી રક્ષા કરે. આજપ પિતૃઓ પશ્ચિમ દિશાની અને સોમપ પિતૃઓ ઉત્તર દિશાની રક્ષા કરે. સર્વ પિતૃગણ અમારા પર કૃપા રાખે અને અમને રાક્ષસ, ભૂત, પ્રેત, પિશાચ જેવી દુષ્ટ શક્તિઓના પ્રભાવથી બચાવે. વિશ્વ, વિશ્વભૂક, આરાધ્ય, ધર્મ, ધાન્ય, શુભાનન, ભૂતિદ, ભૂતકૃત અને ભૂતિ નામના નવ પ્રકારના પિતૃગણ, કલ્યાણ, કલ્યાદ, કલ્યા કરતા, કલ્યાતારાશ્રય, કલ્યાતા હેતુ અને નઘ નામના છ પ્રકારના, વરવરેણ્ય, વરદ, તુષ્ટિદ, પુષ્ટિદ, વિશ્વપાત અને ધાતા નામના સાત પ્રકારના, પાપ વિનાશક જે મહાન મહાત્મા મહિત, મહિમાવાન અને મહાબળ નામે પ્રસિદ્ધ પાંચ પ્રકારના અને સુખદ, ધનદ, ધર્મદ અને ભૂતદ નામના ચાર પ્રકારના પિતૃગણ, આમ કુલ એકત્રીસ પ્રકારના પિતૃગણ આ જગતમાં વિરાજમાન છે. હું તે સર્વ પિતૃઓને પ્રણામ કરું છું. કૃપા કરીને તમે સૌ મારા દ્વારા વિધિપૂર્વક અર્પિત આ તર્પણ અને પિંડદાનને સ્વીકારીને તૃપ્ત થાઓ અને મારા પર તમારી કૃપા બનાવી રાખો.
મહાત્મા રુચિની આ ભાવપૂર્ણ સ્તુતિ સાંભળીને પિતૃઓ અત્યંત પ્રસન્ન થયા. અચાનક ત્યાં એક ચમત્કાર થયો. પિતૃઓની કૃપાથી એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો, જેણે ચારે બાજુના આકાશને આલોકિત કરી દીધું. તે ઉજ્જવળ તેજથી સમગ્ર વાતાવરણ ઝળકી ઉઠ્યું. ઋષિ રુચિએ વિસ્મય અને ભક્તિભાવથી તે પ્રકાશ તરફ જોયું અને તરત જ જમીન પર ઘૂંટણે બેસીને હાથ જોડી લીધા. થોડી જ ક્ષણોમાં તે પ્રકાશ મૂર્ત રૂપ લેવા લાગ્યો. ઋષિ રુચિની સ્તુતિથી પ્રસન્ન થઈને પિતૃઓ પ્રત્યક્ષ દર્શન આપવા માટે અવતરી રહ્યા હતા. થોડી જ વારમાં તે જ ચાર દિવ્ય પિતૃઓ ફરી એકવાર રુચિની સમક્ષ પ્રગટ થયા. આ વખતે તેમના મુખમંડળ પ્રસન્નતાથી ઝળકી રહ્યા હતા. ઋષિ રુચિએ શ્રદ્ધાપૂર્વક તેમના ચરણોમાં પ્રણામ કર્યા. તેમણે પહેલેથી જ શ્રાદ્ધમાં પુષ્પ, ચંદન, ધૂપ વગેરે અર્પણ કર્યા હતા અને હવે પિતૃઓ તે સુગંધિત પુષ્પોની મોહક સુગંધથી ઘેરાયેલા દેખાતા હતા. પ્રસન્ન પિતૃઓએ હાથ ઊંચો કરીને આશીર્વાદ આપતા કહ્યું, હે પુત્ર રુચિ, તારી ભક્તિ અને સ્તુતિથી અમે અત્યંત સંતુષ્ટ છીએ. તે સાચા હૃદયથી અમારું આહ્વાન કરીને તર્પણ આપ્યું અને ગુણગાન કર્યું છે. તેથી અમે પ્રસન્ન થઈને તને વરદાન આપવા ઈચ્છીએ છીએ. નિર્ભય થઈને તારી ઈચ્છા અમારી સમક્ષ વ્યક્ત કર. જે પણ તારી અભિલાષા હોય, નિસંકોચ અમારી પાસે માંગી લે. ઋષિ રુચિએ નમ્રતાથી માથું નમાવીને કહ્યું, હે પિતૃદેવો, તમારો અસીમ અનુગ્રહ છે કે તમે મારાથી પ્રસન્ન છો. પરમપિતા બ્રહ્માજીએ પણ મારા પર કૃપા કરીને સૃષ્ટિના વિસ્તાર માટે મને પ્રજાપતિ બનવાનો આશીર્વાદ આપ્યો છે. હવે તમે જ મારા પર દયા કરીને એવી પત્નીનું વરદાન આપો જે ગુણવાન, તેજસ્વી અને સદાચારી હોય. હું ઈચ્છું છું કે તેનાથી મને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય, જેથી અમારું વંશ આગળ વધે અને તમે આપેલા ઋણોમાંથી હું મુક્ત થઈ શકું. પિતૃઓએ આશીર્વાદ ભરી વાણીમાં કહ્યું, તથાસ્તુ, હે વત્સ, અમે હમણાં જ આ જ ક્ષણે તારી મનોકામના પૂર્ણ કરીએ છીએ. અમારા આશીર્વાદથી તને અહીં જ એક સુલક્ષણા અને મનોહર પત્ની પ્રાપ્ત થશે. તેનાથી તને એક તેજસ્વી અને બુદ્ધિમાન પુત્રની પ્રાપ્તિ થશે. જાણી લે રુચિ, તારો તે પુત્ર અદ્વિતીય, બુદ્ધિમાન અને મહાન પરાક્રમી હશે. તે રોચ્ય નામથી ત્રણેય લોકોમાં પ્રસિદ્ધિ પામશે. આગળ જતાં તારા તે પુત્રના પણ અનેક બળવાન અને ધર્મપરાયણ પુત્રો હશે, જેઓ પૃથ્વી પર રાજ્ય કરશે અને પ્રજાનું કલ્યાણ કરશે. અમારો આશીર્વાદ તારા વંશ પર હંમેશા રહેશે. પિતૃઓનું વરદાન મળતા જ નજીકમાં વહેતી નદીનું જળ તેજસ્વી પ્રકાશથી ઝળકી ઉઠ્યું. તે જ પ્રકાશની મધ્યમાંથી એક દિવ્ય સ્ત્રી પ્રગટ થઈ, જેનું રૂપ અદ્ભુત તેજસ્વી હતું. આ સ્વર્ગલોકની અપ્સરા પ્રમલોચા હતી અને તેમની સાથે એક અત્યંત સુંદર કન્યા ઉપસ્થિત હતી.
પ્રમલોચાએ મહર્ષિ રુચિને કહ્યું, હે તપસ્વી શ્રેષ્ઠ, હું અપ્સરા પ્રમલોચા છું. સમુદ્રદેવ વરુણના પુત્ર મહર્ષિ પુષ્કરના સંગથી મને આ અનુપમ સુંદર કન્યા પ્રાપ્ત થઈ છે. મારી આ પુત્રીનું નામ માનિની છે અને તે રૂપ અને ગુણોમાં અદ્વિતીય છે. આજે હું મારી આ પ્રિય પુત્રીને તમારી પત્ની તરીકે સમર્પિત કરું છું. કૃપા કરીને તમે માનિનીને સ્વીકારો. આનાથી તમને એક અત્યંત તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થશે, જે મનુ નામથી વિખ્યાત થશે. અપ્સરા પ્રમલોચાના વચનો સાંભળીને ઋષિ રુચિનું હૃદય કૃતજ્ઞતાથી ભરાઈ ગયું. તેમણે પિતૃગણ અને પ્રમલોચાને પ્રણામ કરીને માનિનીને હર્ષપૂર્વક પત્ની રૂપે સ્વીકારી લીધી. પિતૃઓના આશીર્વાદથી ઋષિ રુચિ અને માનિનીનું વિધિપૂર્વક લગ્ન થયું. દેવતાઓએ પ્રસન્ન થઈને પુષ્પવર્ષા કરી અને વરવધૂને આશીર્વાદ આપ્યા. પ્રમલોચાએ પોતાની પુત્રીને ગળે લગાડીને વિદાય કરી અને પિતૃઓએ પણ વરવધૂને આશીર્વાદ આપીને પોતાના લોકમાં પાછા ફર્યા. થોડા જ સમય પછી માનિનીએ એક પરમ તેજસ્વી પુત્રને જન્મ આપ્યો, જેનું નામ મનુરોચ્ય રાખવામાં આવ્યું. તે બાળકે યુવાન થઈને પોતાની બુદ્ધિમત્તા અને પરાક્રમથી ત્રણેય લોકોમાં પોતાના કુળની કીર્તિ ફેલાવી અને પોતાના કુળનું ગૌરવ વધાર્યું. આ રીતે રાજા રુચિનો વંશ આગળ વધ્યો અને તેમના પિતૃઓ પૂર્ણપણે તૃપ્ત અને સંતુષ્ટ થયા. દોસ્તો, આ કથાથી સ્પષ્ટ થાય છે કે પિતૃઓની પૂજા અને શ્રાદ્ધ કર્મનું જીવનમાં અત્યંત મહત્વ છે. પિતૃપક્ષ દરમિયાન આપણે આપણા દિવંગત પૂર્વજોનું શ્રદ્ધાપૂર્વક સ્મરણ કરીને તર્પણ કરવું જોઈએ, જેથી પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે અને જીવનના કષ્ટો દૂર થાય. આ જ છે પિતૃપક્ષની તે દિવ્ય કથા, જે ભગવાન શ્રીકૃષ્ણએ પક્ષીરાજ ગરુડને સંભળાવી હતી. આ કથાના શ્રવણથી સર્વ પિતૃદોષ શાંત થઈ જાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. અમને આશા છે કે તમને આ કથા સાંભળીને આનંદ અને પ્રેરણા મળી હશે. આ કથા તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો માહિતી સારી લાગી હોય તો આજના વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય પિતૃદેવ, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તો ચાલો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.